સ્વિકારી બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપની હાર. સીઆર પાટીલે લીધી બનાસકાંઠા લોકસભા બેઠક પર હારની જવાબદારી. સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે નિવેદન આપ્યું છે. આપણી ક્યાંક ભૂલ હશે એટલે આ વખતે સીટો ઓછી મળી. ગુજરાતમાં તો મારી ભૂલના કારણે જ એક સીટ ગુમાવી છે તે વાત સીઆર પાટીલે સ્વીકારી પણ છે. 2014માં 241 બેઠક મળી હોત તો પણ આપણે ફટાકડા ફોડ્યા હોત.
તો પણ આપણે આનંદ ઉત્સવ કર્યો કે અમે આજ સુધી સુધીમાં સૌથી વધારે 241 સીટ જીત્યા, પરંતુ આપણે 273 જીત્યા, 303 જીત્યા. અને આપણે જ બધાની કોઈને કોઈ જગ્યાએ ભૂલ હશે, એના કારણે આપણે થોડી સીટો ઓછી થઈ. ગુજરાતમાં તો એનો અભ્યાસ મેં લીધો છે, મેં સ્વીકાર્યો છે કે મારી ભૂલ કે એના કારણે આપણે એક સીટ ગુમાવી. પરંતુ હવે એમાંથી આગળ વધીને આવનારા દિવસોમાં જે નિરાશાનું વાતાવરણ છે ખંખેરીને બહાર આવવું પડશે.
ફટાફટ.